Hello friends, Maths by ડીસીના YouTube channel પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આરએમસી દ્વારા ગાર્ડન આસિસ્ટન્ટ બે હજાર ચોવીસ આજ રોજ લેવાય છે. આજે આપણે એનું જ મેથ્સ અને રિઝનિંગ જે પ્રશ્નો પૂછાયા છે એનું સોલ્યુશન કરવાનું છે. I hope આપ સૌનું સારું પેપર ગયું હશે. ઇવન જો તમે કથા સ્વરૂપે મેથ્સ ગણ્યું હોય તો પ્લીઝ આ વિડીયો તમારા માટે જ છે. જો તમે એક્સ અને વાય ધારો છો તો આ પણ વિડીયો તમારા માટે છે કે એક્સ અને વાય ધાર્યા વિના શું ગણિત સ્પીડમાં ગણી શકાય છે? તો એનો જવાબ છે હા. શું ધારો કે સો ધારીને દાખલો ગણી શકાય છે? તો યસ, એ બધી પદ્ધતિઓ ન કરીને ડાયરેક્ટ એપ્રોચથી પણ તમે દાખલા ગણી શકો છો. કેમ કે ઘણીવાર હું વિદ્યાર્થીને જોતો હોઉં છું કે સર, મારું ગણિત જે છે ને એ બહુ કાચું હતું, સ્કૂલ ટાઈમમાં બહુ કાચું હતું, હવે તો ક્યાંથી બરાબર થાય? કેમ કે તમે લોંગ પ્રોસેસથી શીખીને આવ્યા છો અને આ કોઈ સર્ટિફિકેટ એક્ઝામ નથી, રાઈટ? આ એક્ઝામના અંદર તમારે જે તમારા એપ્રોચ છે એ બદલવાની જરૂર છે. આપોઆપ તમારું ગણિત જે છે એ સરળ બની જશે, રાઈટ? તો ચલો જોઈએ છે કયા પ્રશ્નો પૂછાયા છે અને એનું સોલ્યુશન કેવી રીતે સ્પીડમાં આપણે કરી શકીએ. Let's start. પહેલો પ્રશ્ન જે છે, છત્રી ત્રણસો રૂપિયામાં વેચવાથી દુકાનદારને વીસ ટકા નફો થાય છે. જો દુકાનદાર છત્રીની કિંમત પર, એટલે એમઆરપી લખ્યું છે, છાપેલી કિંમત પર દસ ટકાનું વળતર, વળતર મીન્સ what? Discount આપે તો તેને કેટલા ટકા નફો થશે? પ્રશ્ન આ છે. હવે સિમ્પલ છે કે આમાં તમે જોયું હશે, જો અહીં એક વેચાણ કિંમત, ખરીદ કિંમત, બ્લા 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 બ્લા, આ બધું નથી કરવાનું. સિમ્પલ છે, ટકાવારી તમને પૂછી છે કેટલા ટકા નફો થશે, પ્રશ્ન એ સમજો. અને હું ઓપ્શનથી નહીં સમજાવતો કે જો હું પહેલા દાખલો સોલ્વ કરી લઉં અને પછી ઓપ્શન સી જુઓ, ના, બાય ઓપ્શન કરવું જ નથી. આપણે સાબિત કરીને એપ્રોચ એવો હોવો જોઈએ કે મારે ઓપ્શન જોવાની જરૂર નથી, હું પ્રશ્ન વાંચું, એપ્રોચ લઉં, જવાબ આવી જાય. આપણે એ પદ્ધતિ અનુસાર ભણતા હોઈએ છીએ. જેમ કે ભાઈ કીધું છે વીસ ટકા નફો થાય છે, તો વીસ ટકા નફો ભાઈ વળતર અથવા વટાવ અથવા એમ કહી શકાય ડિસ્કાઉન્ટ. આપણે વળતર લખીએ, વળતર એટલે ડિસ્કાઉન્ટ. કેટલા ટકા આપે છે ભાઈ? દસ ટકા. વળતર આપે એટલે કિંમત ઘટે, એટલે આપણે A plus B plus A B by સો તમે આના અંદર મૂકો તો પહેલા વીસ પછી માઇનસ દસ, વીસ ગુણ્યા માઇનસ દસ બાય સો, બે ઝીરો અને આ બે ઝીરો ગયા, પ્લસ માઇનસ શું થાય? માઇનસ. વીસમાંથી દસ જાય કેટલા રહે? દસ. બે ગુણ્યા માઇનસ એક એટલે બે, એટલે આઠ ટકા જે છે એ પ્રોફિટ થતો હશે. That is your answer. મારે ક્યાં ઓપ્શન જવાની જરૂર છે ભાઈ? સમજી રહ્યા છો? એટલે આન્સર શું આવશે? સી આવી જશે. Answer is C. ઠીક, ચલો બીજો ક્વેશ્ચન જે એમ કહી શકાય, ઘણા લોકોને એવું લાગ્યું હશે કે આવા દાખલા ક્યાં ક્યાં ક્યાંથી પૂછી લે છે. એ એકદમ લલ્લુ દાખલો હતો. બે પોઈન્ટ પાંચ ગુણ્યા બે પોઈન્ટ પાંચ મીટરના અંતરે ફળ ઝાડની રોપણી કરતા એક હેક્ટરમાં ઝાડની સંખ્યા. આ ક્ષેત્રફળ ઘનફળનો દાખલો છે અને જ્યારે પણ સંખ્યા પૂછાય, જ્યારે પણ તમને સંખ્યા પૂછે છે તો મોટી વસ્તુનું ક્ષેત્રફળ ભાગ્યા નાની વસ્તુનું ક્ષેત્રફળ કરવું. બોલો, મોટી વસ્તુ એટલે ભાઈ એક હેક્ટરની વાત થઈ છે. એક હેક્ટરને આપણે મીટરમાં કન્વર્ટ કરીએ, ભાઈ એક હેક્ટર એટલે સો મીટર ગુણ્યા સો મીટર આવું થાય. સમજાય છે? તો ઉપર શું લખી દઈશું ભાઈ? મોટી વસ્તુ સો મીટર, સો મીટર બરાબર સો મીટર, કેમ કે નીચે પણ બે પોઈન્ટ પાંચ મીટર અને બે પોઈન્ટ પાંચ મીટર આપ્યા છે. આના નીચે દસ હશે, આના નીચે દસ હશે, છેદનો છેદ ક્યાં જાય? અંશમાં. સો ગુણ્યા સો ગુણ્યા દસ ગુણ્યા દસ ભાગ્યા પચીસ ગુણ્યા પચીસ, પચીસ ચોક સો, પચીસ ચોક સો, ચોકું ચોકું સોળ થાય છે અને દસ ગુણ્યા દસ સો થાય છે. સોળ ગુણ્યા સો કેટલા થાય? સોળસો જે છે ઝાડ, ઝાડની સંખ્યા હશે. જો તમારા એપ્રોચ આ રીતના છે તો તો બેસ્ટ જ છે. ઇવન આ એક્સ્ટ્રા આપણે કર્યું આ તમને સમજાવવા માટે, બાકી દાખલાનો આન્સર અહીંયા થઈ જાય. પચીસ ચોક સો, પચીસ ચોક સો, ચોકું ચોકું સોળ ગુણ્યા દસ દસ એટલે શું થાય? સોળસો. આ રીતે પણ કરી શકાય છે. ચલો નેક્સ્ટ ક્વેશ્ચન તરફ. એજીસનો જો કોઈ આસિસ્ટન્ટ લેવલની એક્ઝામ હોય, જો ક્લાસ થ્રી લેવલની એક્ઝામ હોય, કોન્સ્ટેબલ જેવી એક્ઝામ હોય અને ઉંમર સંબંધિત પ્રશ્ન ના પૂછે એ તો અશક્ય છે. પૂછ્યો છે પ્રશ્ન. જો સચિન અને રાહુલ, સચિન અને રાહુલ, સચિન રાહુલથી ચાર વર્ષ નાનો છે, તો આ ચાર વર્ષ નાનો છે એનો મિનિંગ શું? એટલે આપણે આ સમજવું પડે. ચાર વર્ષ નાનો છે એનો મિનિંગ શું? હું તમને કહું કે ભાઈ હું તમારાથી પચીસ વર્ષ મોટો છું, કે ભાઈ હું તમારાથી વીસ વર્ષ મોટો છું, આનો મિનિંગ શું છે? કે ભાઈ તમારા અને મારામાં વીસ વર્ષનો તફાવત છે. કે હું કહું કે ભાઈ આ એક્સ પર્સનથી હું હું જે છે હું પાંચ વર્ષ મોટો છું, તો તફાવત થયું ને ભાઈ. આ કહે છે સચિન જે છે એ રાહુલથી ચાર વર્ષ નાનો છે, તો ભાઈ આ બંને વચ્ચેનો આ તફાવત દર્શાવે છે. આમાં એક્સ ઘણા લોકો ધારતા હોય છે, એક્સ ધારવાની જરૂર નથી, ધ્યાનથી પ્રશ્ન સમજવાની જરૂર છે કે ભાઈ તેમને એટલે સચિનની અને રાહુલની ઉંમરનો ગુણોત્તર પ્રમાણ કેટલો છે? બોલો સર સાત જેમ નવ છે.
કેટલો છે ભાઈ? સાત જેમ નવ. ઓકે, સચિનનું પ્રમાણ રાહુલ કરતા કેટલું નાનું છે? બોલો સર, બે નાનું છે. તો આપણે આ બે આનો તફાવત આવ્યો કે ના આવ્યો? બોલે હા સર, તફાવત તો આવ્યો છે. બસ આ તફાવત ચારે જો બે થતા હોય, કોની ઉંમર શોધવાની છે? સચિનનું પ્રમાણ કેટલું છે? સાતે કેટલા થાય? આ બંને વચ્ચે રિલેશન કેવું હોય? ડિવિઝન. બે દુ ચાર અને બે સિત્તા કેટલા થાય? ચૌદ વર્ષ થાય. અને I think ઓપ્શનમાં ચૌદ વર્ષ જે છે ક્યાંય આપ્યું નથી. એ ઓપ્શન અઢાર, બી ઓપ્શન સોળ, સી ઓપ્શન વીસ અને ડી ઓપ્શન આમાંથી એક પણ નહીં. એટલે જવાબ આવશે ડી. ડી એટલે આમાંથી એક પણ નહીં. સિમ્પલ વસ્તુ છે. ઘણા કહેશે કે સાતના વડે મલ્ટીપ્લાય કરીને જોઈ લો. કોન્ફિડન્સ હોવો જોઈએ. અહીં ધારો કે અહીં પાંત્રીસ વર્ષ લખી દીધું હોત તો એ સાત વડે ડિવિઝિબલ છે કે નહીં? બાય ઓપ્શનથી કરવું એટલે અઘરું થઈ જાય. એટલે આપણે રિસ્ક લઈને ચાલી રહ્યા છે. પછી એવું નહીં કે રિસ્ક હે તો રિસ્ક હે, એવું નહીં. ધ્યાનથી સમજીને આગળ વધવાનું છે, કેમ કે મોકો તમને એક જ વખત મળવાનો છે. તો સમજીને એપ્રોચ પોતાના બદલો, અખતરા કરવાની જરૂર નથી. ચલો, કેલેન્ડરનો ક્વેશ્ચન, સોળમી જુલાઈ સત્તરસો ને છોતેર, સિક્સટીન્થ જુલાઈ અને સત્તરસો ને છોતેર કીધું છે. હવે આ દાખલાને તમે જોશો તો દરેક ફેકલ્ટી અલગ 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 રીતે, તમે જેમ યુટ્યુબ પર ચેનલ બદલશો એમ અલગ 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 તમને મેથડ જોવા મળશે. ટોટલ આની ચાર પદ્ધતિ છે. ચારે ચાર પદ્ધતિમાંથી કઈ બેસ્ટ છે એના પર જ આપણે ચર્ચા કરવાના છે. સૌથી પહેલા છેલ્લા બે અંક લઈ લેવાના, એ જ બે અંકને ચાર વડે ભાગવાના. ઓગણીસ ચોક છોતેર થાય છે, શેષ ને શેષ થઈ જાય છે. આ જે ભાગફળ છે એને આપણે અહીં લખીશું. જુલાઈ, હવે આ મંથ કોડમાં શું આવે? જીરો તેત્રીસ, જીરો પાંત્રીસ, છસો ચૌદ, છસો પચીસ. જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલ, મે, જૂન, જુલાઈ. જુલાઈનો કોડ શું આવે છે ભાઈ? છ. તારીખ આવે છે સોળ, બરાબર છે. હવે સદીનો કોડ, સેન્ચુરી કોડ, ચોસઠ વીસમાંથી આ જે ઓગણીસો છે, આ છે અઢારસો છે, આ સત્તરસો છે, તો અહીં શું આવશે ભાઈ? ચાર. આ બધાનો શું કરી લેવાનો? સરવાળો. છ ને છ કેટલા થયા? બાર. બાર ને છ કેટલા થાય? અઢાર. અઢાર ને ચાર બાવીસ, બાવીસ ને નવ એકત્રીસ, સાત ને ત્રણ દસ, દસ ને બે બાર, એકસો એકવીસ આવ્યા. આ એકસો એકવીસ ને શું કરવાના? સાત વડે ભાગવાના. જેમ અહીં ચાર ફિક્સ છે એમ અહીં સાત ફિક્સ છે. જો ઘડિયા આવડતા હોય તો સત્તર સિત્તા એકસો ઓગણીસ થાય છે, રાઈટ? એટલે હવે કેટલા રહી ગયા? બોલો સર, બે. બે એટલે શું? તો બે એટલે મંગળવાર. આમાં ડે કોડ આવે જીરો બરાબર સન્ડે, વન બરાબર મંડે એન્ડ ટુ બરાબર ટ્યુઝડે. ટ્યુઝડે મીન્સ what? મંગળવાર. ઓપ્શનમાં ક્યાં મંગળવાર છે ભાઈ? પહેલામાં મંગળવાર છે. તો આન્સર શું આવશે? મંગળવાર આવશે.
રાઈટ? નેક્સ્ટ ક્વેશ્ચન, બોર્ડમાસનો નિયમ છે. બોર્ડમાસ પણ નથી, ભાગુ સભાનો નિયમ છે એમ કહી શકાય કે ચાર પ્લસ છ ગુણ્યા પાંચ માઇનસ પંદર, તો છ પંચા કેટલા થાય? ત્રીસ. ત્રીસમાંથી પંદર જાય તો પંદર પ્લસ ચાર કરી નાખો એટલે ઓગણીસ આવી જાય. એકદમ લલ્લુ દાખલો હતો. ઓગણીસ એટલે ઓપ્શન બી આવી જાય. Option B is your answer. ઠીક છે. નેક્સ્ટ ક્વેશ્ચન, હવે એકદમ આ પણ પ્રશ્ન કેવો છે, વાંચો અને ટીક કરો. બે સંખ્યાઓનો ગુસા આઠ છે, તો લસ તેઓનો લસા નીચેમાંથી નીચેનામાંથી કયો કદી ના હોય? તો સિમ્પલ છે, જે ગુસ્સા છે એ લસાને ભાગી શકે છે, રાઈટ? તો ચોવીસને આઠ વડે ભાગી શકાય? હા, તો આ એનો ગુસ્સા હોઈ શકે, સોરી લસા હોઈ શકે. પછી અડતાલીસથી આપણે શું આઠને ભાગી શકાય? આઠ છંગ અડતાલીસ ભાગી શકાય. છપ્પન, આઠ સિત્તા છપ્પન ભાગી શકાય. સાહીઠને આઠ વડે ભાગી શકાતું નથી, એટલે ડેફિનેટલી આ ક્યારે પણ આ જે સાહીઠ છે એ ક્યારે પણ એનો લસા નહીં હોય. જે સંખ્યાનો ગુસા આઠ હોય એનો લસા ક્યારે સાહીઠ નહીં હોય, બરાબર છે? ચલો, હવે લખ્યું છે, હવે આ છે ને જે પ્રશ્ન તમને અહીં દેખાઈ રહ્યો છે એ સાંકળના નિયમ પર આધારિત છે. એકદમ સરળ કે છ મશીન એક મિનિટમાં બસો સિત્તેર બોટલો બનાવે છે, તો આવા દસ મશીન ચાર મિનિટમાં કેટલી બોટલ બનાવશે? તો સિમ્પલ છે, M one H one W one, M two H two W two. M એટલે સિક્સ મશીન, આવર્સની જગ્યાએ મિનિટ આપ્યા તો એક લખ્યા, બસો સિત્તેર બોટલ બનાવે છે, બોલે હા સર. એમ ટુ આપણે શોધવાના છે નહીં, એમ ટુ આપેલા છે કે દસ મશીન છે, ચાર મિનિટમાં કેટલી બોટલ બનાવશે. હવે અહીંથી તમે જુઓ તો ભાઈ ત્રણ દુ છ ને ત્રણ નવ્વા સત્યાવીસ, નેવું આવી ગયા. આના અડધા કરો એટલે અહીં પિસ્તાલીસ આવી જાય. આ સંખ્યા ક્યાં જશે? સામે. તો પિસ્તાલીસ ગુણ્યા ચાર ગુણ્યા દસ બરાબર ડબલ્યુ ટુ, એટલે કામ એટલે બોટલો કેટલી બનશે એ આવી જશે, રાઈટ? તો પાંચ ચોક કેટલા થયા? વીસ, ચોકું ચોકું સોળ, સોળ ને બે કેટલા થાય? અઢાર, અને દસ ગુણાકાર કરી દઈએ એટલે અઢારસો બોટલો જે છે એ બની શકે છે અથવા બનાવાશે. હા કે ના? યસ, એકદમ લલ્લુ દાખલો હતો સાંકળના નિયમ, રાઈટ? એને કહેવાય છે કે ભાઈ વર્ક એન્ડ વેજીસ નામનું એક ચેપ્ટર આવે છે, સાંકળના નિયમ પ્રમાણે ચેન રૂલનો નિયમ જે છે એ આમાં લાગતો હોય છે. ઠીક છે, ચલો હવે છે સમાંતર શ્રેણી. હમણાં આ ચેપ્ટર બહુ ડિમાન્ડિંગ છે, સીસીમાં પણ આ પ્રશ્ન આના પ્રશ્નો બહુ સારા એવા પૂછાયા છે. સિમ્પલ છે, બે પાંચ આઠ અગિયારના પ્રથમ વીસ પદોનો સરવાળો આવું કીધું છે. જ્યારે પણ પદોનો સરવાળો શોધવાનો હોય ત્યારે ત્યારે તમારે S N is equal to N by two two A plus N minus one into D કરવું પડે. હવે ડી શું છે ભાઈ, એ શું છે? તો એ એટલે પ્રથમ પદ, એન બરાબર તો વીસ પદ થઈ ગયા છે અને ડી બરાબર બધા વચ્ચેનો તફાવત કેટલો દેખાય છે? ત્રણ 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 તફાવત દેખાઈ રહ્યો છે, તો ડિફરન્સ ત્રણ આવશે. તો વીસ વીસ ભાગ્યા બે, બે ગુણ્યા બે, પ્રથમ પદ કયું છે ભાઈ? બે છે. હા, પછી વીસમાંથી એક માઇનસ કરો, ડી એટલે કેટલા છે ભાઈ? ત્રણ છે. બસ સિમ્પ્લિફિકેશન કરવાનું છે. આ થઈ ગયા દસ, આ થઈ ગયા ચાર, આ થઈ ગયા ઓગણીસ, ઓગણીસ તરી કેટલા થાય? સત્તાવન. સત્તાવન ને ચાર કેટલા થાય? એકસઠ થાય. એટલે છસો ને દસ આ પદોનો સરવાળો થઈ જશે, જે આપણો ઓપ્શન જે છે એ બી છે. I hope તમે આ વસ્તુને સમજી રહ્યા હશો, કેમ કે એકદમ સરળ હતું આ, રાઈટ? ચલો નેક્સ્ટ ક્વેશ્ચન તરફ જઈએ છીએ. શ્રેણી, આ પણ એક રિઝનિંગનો જ પોઈન્ટ છે. શ્રેણી, સિરીઝ જેને કહેવાય છે કે ભાઈ ત્રણ છે, સાત છે, તેર છે, એકવીસ છે, તો નેક્સ્ટ is what? તો ડિફરન્સ કેટલો આવ્યો ભાઈ? ચાર. ડિફરન્સ કેટલો આવ્યો? છ. ડિફરન્સ કેટલો આવ્યો? આઠ. તો ડિફરન્સ કેટલો થશે? તો ભાઈ બેકી સંખ્યા ચાલી રહી છે, ચાર છ આઠ, તો નેક્સ્ટ is what? Ten. એટલે કેટલા થઈ જાય? એકત્રીસ તમારો જવાબ આવી જાય. Yes or no? Yes, right. Next question, again chain રૂલનો, જે હમણાં થોડીક વાર પહેલા આપણે શીખીને ગયા, રાઈટ, વર્ક એન્ડ વેજીસ વાળું, કામ અને મહેનતાણું વાળું, એવો જ કંઈક આ અહીંયા ક્વેશ્ચન છે. શું કહે છે પ્રશ્ન? કે ત્રીસ માણસો સાત કલાક કામ કરીને એક કામ સાત કલાક કામ કરીને એક કામ અઢાર દિવસમાં પૂરું કરે છે. આમાં કામ નથી આપ્યું, આમાં એમ આપ્યું છે, આવર આપ્યું છે. આ રીતે છે M one D one H one, M two D two H two. સામ સામે લખવાનું છે કે ભાઈ ત્રીસ માણસો સાત કલાક કામ કરીને અઢાર દિવસમાં પૂરું કરે છે. પછી કેટલા માણસો? તો ભાઈ અમુક માણસો એટલે એમ ટુ શોધવાના છે. ડી ટુ કેટલું છે? છ કલાક કામ કરે છે અને આ ત્રીસ દિવસમાં પૂરું કરવાનું છે. બસ હવે આનું સિમ્પ્લિફિકેશન કરીએ. ત્રીસ ત્રીસ કેન્સલ, છ તરી અઢાર, સાત તરી કેટલા થાય? એકવીસ એમ ટુ. એટલે માણસો કેટલા જોઈશે? તો ભાઈ અમુક માણસો એટલે કેટલા ભાઈ? એકવીસ, ઓપ્શન બી. કેટલું સિમ્પલ છે, એક જ સ્ટેપમાં. આ તો તમને સમજાવવા માટે મેં લખ્યું આ, બાકી એક જ સ્ટેપમાં સામ સામે વસ્તુઓ ઉડી જાય છે, જે રહી જાય છે that is your answer. બરાબર છે? ઓકે, નાવ હવે જે વાત કરીએ, અહીં તમારું આખું જે છે એ પેપર સોલ્યુશન થઈ ગયું છે. પીએસઆઈ અને કોન્સ્ટેબલની તમે લોકો તૈયારી કરી જ રહ્યા હશો. આપણો કોર્સ છે Maths By DC, તમે પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરી શકો છો. બીજી વસ્તુ કે ભાઈ ફીસ કેટલી છે, સૌથી મહત્ત્વનું ફીસ હોય છે, ભાઈ કેટલું ડિસ્કાઉન્ટ મળશે. ડિસ્કાઉન્ટ જોઈતું હોય તો તમને નંબર જોવાઈ જ રહ્યો હશે, તમને કોમેન્ટમાં તમે જોઈ જ લેશો કે ત્યાં તમને કોમેન્ટમાં જોવા મળશે, ત્યાં તમારે કોન્ટેક્ટ કરી શકો છો. ડિસ્કાઉન્ટ માટે fees three three sorry three triple nine છે. શું શું મળશે સાહેબ? શું રેકોર્ડેડ વિડીયો મળશે આમાં? ના, it is a live batch. આ લાઈવ બેચ છે, રેકોર્ડેડ બેચ નથી નથી તમને કોઈ પણ ડાઉટ હોય તમે ડાયરેક્ટ પૂછી શકો છો. આપણું વોટ્સઅપ ચેનલ, વોટ્સઅપ ગ્રુપ પણ છે આ બેચનું. કોઈ પણ ડાઉટ હોય ત્યાં ફોટો ક્લિક કરીને મૂકો, હું ફ્રી હોઈશ તરત એનો આન્સર આપીશ. તો આપણે સીસીની બેચ ચલાવી હતી અને એના અંદર I think એકસો ને બે છોકરાઓ હતા અને એના અંદર ત્રીસથી વધુ એવા લોકો છે જે લોકોના પંચાવનથી પ્લસ માર્ક્સ છે. તો કહેવાનો અર્થાત આ છે કે જો તમે કથા સ્વરૂપે મેથ્સ ગણતા હોય તો પ્લીઝ હવે બંધ કરો, પોતાના એપ્રોચ ચેન્જ કરો અને મેથ્સ ડેફિનેટલી અઘરું લાગતું હોય તો આ ડેફિનેટલી એપ ડાઉનલોડ કરો અને વિડીયો જુઓ કે કયા સ્તરનું અહીં તમને શિક્ષણ આપવામાં આવે છે. રાઈટ, I hope તમને આ વિડીયો ગમ્યો હશે. રાઈટ, તો નેક્સ્ટ વિડીયોમાં મળીએ. જય હિન્દ, જય ભારત.